તું એ જંગલમાં મંગલ કર્યો છે માં. કે વાદીઓનો ટોળો માંથી જીતાડીને તું એ લાવી છે. ઓ માયા ઓ ના મારી ધોળા દાડે તો હવ ફરમાં, પણ મારી કાળી રાતનો કે સવેરા મારી વાજે આવો ના. આવજે આવજે મારા ભૂસ્યાનું ભોળું તરસ્યાનું પાણી, મારા ગરીબનો નિદાન આધાર મારી, એ નિરાધારનો આધાર મારી વાજે વાજે વળી લે. પપ્પુ ભાઈ જોડવાની વેળા બની જોડવાનો.
ખમા બોલ.
રસિકભાઈ.
હા બોલ.
ભાઈ પ્રવાસી બેન
ખમા તને.
આ મારા
હા.
આ શિકોતરનો રોમ ખમા કે છે.
ખમા.
માં.
તે એનો દોઢ છૂટે છે તો એનો કોઈ ગુના નથી.
મળી.
એ ભક્તો ધર્મેશ નોમી ખૂબ મજા બોલો.
એ તારી.
કે મજા એટલે મજા જ, બીજી કોઈ વાત નહીં. મજા કહેવાય.
ખમા.
મજા તો કરવી પડે.
શું?
ભક્તો તો નિમિત્ત છીએ કરનારી ખમા કરી દાડા. પેલી મનમાં બહેનારી છે, વેળાએ કોક બનાવશે.
શું?
અમે તો
જે.
Hello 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 hello.
મારા કરીને હેડી જાઉં ભાઈ.
હે ઘર ઘર में एक ही नारा, घर घर में एक ही नारा, एक ही नारा गूंजेगा. मोटप का बच्चा बच्चा जय सिकोतर बोलेगा.
પછી રસિકભાઈ, વસ્તી દુનિયા સૌ સ્વાર્થની છે,
વાહ વાહ વાહ.
મતલબની છે. તમારી જરૂર હોય એટલે તમારા ઘરની હેત જાણી કરી નાખો. અને જ્યારે મતલબ પટી જાય એટલે રસિકભાઈ કોણ તમે?
સાચી વાત છે.
પછી જો ભુવામાં પાવર હોય દેવનો, તો પડે તો એને વેળા બદલવી પડે ભાઈ. અને પડે વેળા ન બદલે તો દેરું ના કહેવાય ભાઈ.
હાચું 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 હાચું.
પછી રસિકભાઈ, આસપાસ તમારી શિગોતરનો મોડવો છે. શિગોતરનો કો, મેલડીનો કો, નારસિંહા વીરનો કો, આ ગુરુ ગાદીનો રોમ હાજર છે. ઘણી હેડી પડી છે. તે નેવ નારાયણ નહીં કરે, દોણા શીખ નહીં ભાઈ. નો તો લાવો તે તો પછી કોઈ ગુનો રાખો.
હાચું હાચું હાચું.
એ મારા શિગોતરના એવા રોમ કેસી હારો દોઢ આલવો છે અને દોઢ આવશે તો કોક કહે.
તારી છે.
લ્યો, મારો ભગવાન જબરો. એ રસિકભાઈ, જો કદાચ આ ગાદી હોય ધુઆ આવી છે, ગાદી ધુઆ આવી છે તો એમે સમયે
હેલો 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 હેલો.
અને પડે કોક કઈ જઈશ
માં.
તે હારું કહીશ, ચિંતા કરશો નહીં.
હે પિતળિયા પાવા વાગે, મારા પિતળિયા પાવા વાગે, મારી શિકોતર ધૂણવા આવે, મારી શિકોતર.
રસિકભાઈ, સૈતર તો કાળ જતો રહે.
સાચું.
અને અહાડ આવે.
હા.
જેવો
હાડ.
અહાડ આવે અને શ્રાવણ બેહે અને તારું કુટુંબ જેવું તારું કુટુંબ.
માડી માડી.
આજ તો કોઈ ટેમો નહીં મળતો, ટિકિટોય નહીં મળતી.
સાચું.
પણ અહાડ ઉતરણ શ્રાવણ બેહે અને જો કોઈક વાત ન બનાવી દઉં તો મારું નામ શિકોતર માતા નહીં.
ખમા.
હે કંકુ સોટી
અને ઓય કર્યો તારી વસ્તી માય નહીં. શિગોતર એટલે શિગોતર, એના પગ ઝાલીને બીજી કોઈ વાત નહીં.
જે તારી.
ભાઈ, આવું રજવાડો જો તારા કુટુંબમાં તારો કવા કાઢી ના બતાવી દઉં તો મારું નામ દેરું નહીં.
કંકુ સોટી કંકો તરી મોકલો. હે મોય લખજો મારી શીખો તારનું નામ, અવસર આયો મારા ગણીએ.
એ રસિકભાઈ,
હા બોલ.
પોચ ઓગળીઓ હરખી નહીં હોતી, પોચ મોણાય હરખા ન હોય.
સાચું.
હાચું માં.
કોઈ શીએ કે કોઈ શીએ કે
માડી માડી. કે.
કોકના ભેગો બેહવું હોય પણ કોક વધ્યા હોય તો નાય બેહવા દે. ભાઈ,
હા ભાઈ.
તે એની એવું માતા છું, એની હું શિગોતર છું. અને આ મોટપમાં તો ડંકા ઉગાડી દીધા છે મેં શિગોતરે.
સાચું.
જે દાડા મેલડીનું ચોહલું ચોડ્યું, કરંડિયા ફીટ કરે, એ દાડા આખું આ ગામ ચોંકાઈ દીધું છે.
સાચું.
પણ પછી વસ્તીને ઓળખણ નહીં પડી દેવની.
હા હા.
તે એ એમનો કરમ ભાઈ. બાકી એવું માતા એક વખત જો ભેટમાં ભાલો ન ભરાવો તો મારું નામ દેરું નહીં.
કેવાયક આયો રે.
રસિકભાઈ, આ મારો ભગવાન હારું વેણ આલે અને આ વેણની ઓર રાખજો. તે 9 11 ના કહેતા,
900.
ના 9 11 નહીં જોતા. હજી કે મારો ભગવાન આટલું વેણ આલે પકડો, તે હજી 11 13 ના કહેતા અને 10 12 જ કહેજો.
15 16 નહીં જોતા 15 એટલે 15 થયા હા એમ.
16 16 16.
વેણ ખરું મારી તારું.
તને ચમ આવું તમે કહો છો 15 16? મને આ ડબકો પડ્યો.
જો પડો લે.
હા, બીજું હાલ.
13 છે.
જો આ લોચા પડ્યા ને પાછા.
લોચા પાડ્યા ને મારી.
કઈ ના હાલ. બોલો ભાઈ, બોલો.
ભાઈ જો હવે આ વેણ આલું છે તે તેરી પછી ના કહેતા વેણ બને 20 22.
કેટલા એકલું?
તેવી તો નહીં જોતા.
વધારો થઈ ગયો. નહીં નહીં, વધારો જ છે.
હારું હેડો. આ તો દિવાલ ને કોણ
હે વાયક આયો રે, વાયક આયો.
દિવાલ ને કોણ હોય અને પાંચ તમારા હોય, કોઈ જોવા આયા હોય, કોઈ વાપરવા આયા હોય, કોઈ બેહવા આયા હોય, કોઈ પૂછવા આયા હોય. પણ આહાર ઉતરણ શ્રાવણ બે અને મેદની ના જમાઈ તો મારું નામ ભાઈ
જે તારી હોભળો એ બગાડવું.
આવો માતા બોલો.
જે તારી
એ ઢોલી પાવળીઓ, તે ગવૈયો તમારો ગાયનું ગળપણ દાહ નહીં. સાજીદાઓ મેંદાવાળો, મારી પેટ ભરીને આશીષ છે શિકોતરની તો તમને શરૂથી
હે વાયક આયો રે, વાયક આયો, અડધી અડધી રાતમાં.